શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત વિરમગામ તાલુકાના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ કાર્યક્રમ વિરમગામ ખાતે સંપન્ન થયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત વિરમગામ તાલુકા એકમના રજિસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ સમારોહ તારીખ 10/6/2024 સોમવાર બપોરે 2 વાગે અમદાવાદ જિલ્લાના વિરમગામમાં પંચમુખી હનુમાન ચોકડી પાસે આવેલા શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે યોજાઈ ગયો. આ સમારોહમાં વિરમગામ તાલુકા એકમના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ રજિસ્ટર થયેલા તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવી હતી. વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનનું સ્વાગત સાથે કરવામાં આવ્યું. આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ સમારોહમાં મુખ્ય મહેમાન શ્રી તરીકે શ્રી ઉમિયા માતાજી સંસ્થાનના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સમારોહના સૌજન્ય દાતાશ્રી તરીકે વિરમગામના ધારાસભ્યશ્રી અને યુવા નેતા શ્રી હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમારોહના અતિથિ વિશેષ તરીકે કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉર્મિલાબેન જે પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત શ્રી જનકભાઈ પટેલ, શ્રી ડાયાભાઈ પટેલ, શ્રી મનુદાદા, શ્રી નરેન્દ્રભાઈ પટેલ, શ્રીમતી વીણાબેન પટેલ, શ્રીમતી નીતાબેન પટેલ, શ્રીમતી કુસુમબેન પટેલ, શ્રીમતી ગીતાબેન પટેલ, શ્રીમતી રમીલાબેન પટેલ તેમજ તમામ હોદ્દેદાર શ્રીઓને શ્રી મહિલા મંડળના પ્રમુખ શ્રી, સમગ્ર હોદ્દેદાર શ્રીઓ, સમગ્ર ટીમ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી ઉમિયા મહિલા સંગઠનની સમગ્ર ટીમ તેમજ ખૂબ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. વિરમગામ તાલુકાના રજિસ્ટર થયેલ શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને ઊંઝા દર્શનાર્થે જવા માટે વિરમગામના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ તરફથી આર્થિક સહયોગ આપવાની તેમજ તેમના તરફથી જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી ઉમિયા શરણમ મમની ધૂન પણ કરવામાં આવી. સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગોચિત ઉદ્બોધન કર્યું અને આમ વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં વિરમગામ તાલુકાના કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.